ભરૂચ એલસીબી પોલીસે Ankleshwar ની વાલિયા ચોકડી નજીકથી મોબાઈલ ઝૂંટવી લેનાર તેમજ ચોરીના મોબાઈલ ખરીદનાર બે લોકોને ઝડપી પાડી આઠ શંકાસ્પદ મોબાઈલ કબજે કર્યા હતા. ભરૂચ એલસીબી પોલીસનો કાફલો મિલકત સંબંધી ગુનાઓને ડિટેક્ટ કરવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબીના પીએસઆઈ એમ એમ રાઠોડની ટીમને બાતમી મળી હતી કે પાનોલી પોલીસ સ્ટેશનના મોબાઈલ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી પ્રથમ પોચિયો મિસ્ત્રી Ankleshwar ની વાલિયા ચોકડી તરફ હાજર છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી પોલીસ ધરપકડથી બચવા નાસતા ફરતા આરોપી પ્રથમ મિસ્ત્રી, રહે શાંતિનગર સોસાયટી, જીઈબી સામે, નવા કોસંબા, માંગરોળ નાઓને પકડી પાડી તેની તલાશી લેતા તેની પાસેથી ત્રણ મોબાઈલ ફોન મળી આવ્યા હતા, જેના આધાર પુરાવા રજૂ ન કરી શકતા પોલીસે તેની અટકાયત કરી હતી. પોલીસની યુક્તિ પ્રયુક્તિની પૂછપરછ અને તપાસમાં પકડાયેલા આરોપી પ્રથમ મિસ્ત્રી પોપટની જેમ બોલી ગયો હતો. તેણે તેના કોસંબાના મિત્ર તુષાર પરેશભાઈ પટેલ સાથે મળી સુરત તેમજ ભરૂચમાં મુલતથી માંડવા રોડ પર 2થી 3 વખત, જ્યારે બાકરોલ બ્રિજથી ધામરોડ વચ્ચે 2થી 3 વખત તથા વાલિયા ચોકડી પર એક વખત તથા Ankleshwar થી પાનોલી રોડ પર ત્રણ વખત મળી આશરે 10 કરતા વધુ વખત મોબાઈલ સ્નેચિંગને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે પકડાયેલ આરોપી પ્રથમ મિસ્ત્રી તેમજ વોન્ટેડ આરોપી તુષાર પટેલ તુષારની યુનિકોર્ન બાઇક પર નીકળતા અને રસ્તામાં મોબાઈલ પર વાત કરતા કરતા જતા રાહદારીઓને નિશાન બનાવી મોબાઈલ સ્નેચિંગને અંજામ આપી બાઇક પર ફરાર થઈ જતા, જ્યાંથી તેઓ કોસંબાના અર્જુન મંગાભાઈ વાઘરી તથા જયેશભાઈ રાજુભાઈ ઢમેચા નાઓ પાસે જઈ સસ્તા ભાવે વેચી નાખતા હતા. જોકે પોલીસ તપાસમાં આર્થિક લાભ માટે ચોરીની મોબાઈલ ખરીદનાર 19 વર્ષીય અર્જુન મંગાભાઈ વાઘરી અને જયેશભાઈ રાજુભાઈ ઢમેચા બંને રહે કોસંબા નાઓની પોલીસે અટકાયત કરી તેમની પણ તલાશી લેતા તેમની પાસેથી પણ પાંચ શંકાસ્પદ મોબાઈલ ફોન મળી આવતા પોલીસે 50,000ની કિંમતના કુલ આઠ શંકાસ્પદ મોબાઈલ કબજે કરી આરોપીને વધુ તપાસ અર્થે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસના હવાલે કર્યા છે. હાલ તો પોલીસે પાનોલીમાં નોંધાયેલ એક મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢી અન્ય કેટલા ગુનાને અંજામ અપાયો છે તે દિશામાં તપાસ આગળ વધારી છે.